ઓહો નિશાંતભાઈ, હું આ ખજાનો ખોલીને બેઠા હો ચુંદડીનો યાર.
અરે ચુંદડીમાં માલ આવ્યો એક નંબરમાં એક નંબર નામ જો રેડ, ગ્રીન અને મરૂનમાં ત્રણેયમાં ડિઝાઇનનો ઢગલો ને સ્ટોક એટલો કેટલો બધો માલ આવ્યો, આમ ગણો ગણાય ને એટલો. જો હવે તમને હે ને ડિઝાઇન બતાવી દઉં, જબરજસ્ત વેલ્વેટ મટીરિયલમાં વસ્તુ રહેવાની છે. આખા આખું પીસ જુઓ તમે, અને નીચે કળશ રહેવાનો છે અને સાઇઝ જુઓ, એકદમ ફૂલ સાઇઝ આવવાની. શોલ્ડર ઉપર જો આવી રીતે નાખી હોય ને એટલે એકદમ મસ્ત લાગે ને. પ્રાઇસની વાત કરું તો મળવાની જ ખાલી 490 રૂપિયામાં. જુઓ ડિઝાઇન જુઓ તમે, રેડ કલરની ડિઝાઇન જુઓ. આમાં તમને જે ડિઝાઇન ગમે ને એનો સ્ક્રીનશોટ ખાસ લેતા જાજો, બરોબર છે. અને નીચે એમાં નંબર આપેલા છે ને એની ઉપર મોકલી દેજો ઓર્ડર કરવા માટે. જો આ એની સૌથી વધારે વેચાતી ડિઝાઇન જો, ટ્રેન્ડિંગમાં ટ્રેન્ડિંગ ડિઝાઇનો. નીચે જો આવું સરસ મજાનું મોતીનું લટકણ આવશે, સાઈડમાં મોતીની લેસ આવશે અને પીસ જો આખું જબરજસ્તમાં જબરજસ્ત રહેવાની છે. લગ્ન પ્રસંગમાં, માતાજી તેડ, ગમે નાના મોટા દરેક પ્રસંગમાં મસ્તીની લાગવાની. જો આ એમાં ને એમાં ગણપતિ વાળી, નીચે આખા ગણપતિ આવશે, બરોબર છે. નાખી તોરણ સ્ટાઇલની ડિઝાઇન આવશે, બધી જ એવી સરસ ડિઝાઇન આવી. ત્યારબાદ આ એમાં ને એમાં રાઉન્ડ શેપ વાળી જુઓ, એક છે ને એનાથી એક વધશે જુઓ. અને પ્રાઇસ બધાની સેમ રહેવાની છે, ખાલી માત્ર ને માત્ર 490 રૂપિયા. જુઓ ત્યારબાદ આ આઈટમ જુઓ, મોરવાળી, જબરજસ્ત વસ્તુ છે, આખી આખી મોરવાળી અને ઉપર ઝાલર છે. જુઓ કેવી મસ્ત લાગે છે, કાંઈ ઘટવાનું નથી. હવે જો આ રેડમાં તો આવી ગઈ 5 ડિઝાઇન, સેમ ગ્રીનમાં એવી સરસ મજાની ડિઝાઇન છે, જોતા જાઓ. જો આ મોરવાળી ડિઝાઇન, એમાં તમને જે ગમે ને એનો સ્ક્રીનશોટ લેતા જાજો. જબરજસ્ત વેરાયટી. જો આ એમાં ને એમાં કળશવાળી, જેવી રીતના રેડમાં હતી ને એવી જ રીતના જો આવી સરસ મજાની ગ્રીન શેડમાં છે, એટલે કસ્ટમરને છે ને આખું કલર સિલેક્શન પણ મળી જાય. જો આ ત્યારબાદ એમાં ને એમાં હાથીવાળી. તમારે લગ્ન આવતો હોય ને તો કાંઈ વિચારોમાં ફટાફટ Gopi Beauty Mallની વિઝિટ કરી લો, કારણ કે આવી મસ્ત મજાની ચુંદડી આવા ભાવમાં ક્યાંય નહીં મળે. અને તમે જો અહીંયા ન આવી શકતા હોય તો ઓનલાઈન ઓર્ડર કરી દો, નીચે નંબર આપ્યા જ છે, બરોબર. જો ગણપતિ દાદાવાળી, ત્યારબાદ આ રાઉન્ડ શેપ વાળી, જુઓ બધી જ જેવી જેવી સેમ રેડમાં છે ને એવી જ સેમ મેચિંગ ડિઝાઇન બધી ગ્રીન કલરમાં છે. એટલે આ વખતે સ્ટોકમાં તો કંઈ ઘટવાનું જ નથી, કસ્ટમર રાજીના રેડ થઈ જાય ને એટલો માલ આવી ગયો છે, બરોબર. પણ અમારા ઓનલાઈન વાળા કસ્ટમર એટલો સ્ટોક ખાલી 2 થી 3 દિવસમાં પૂરો કરી નાખ્યો, એટલે ફટાફટ જરાય. સેમ વસ્તુ મરૂન કલરમાં જુઓ, આ એમાં ને એમાં કળશવાળી, જોઈ જોઈને થાકી જાવ તમે, જોઈ જોઈને એવી સરસ વેરાયટી છે બધી. જુઓ ત્યારબાદ જો આ એમાં ને એમાં ગણપતિ દાદા છે, ત્યારબાદ એમાં ને એમાં મોરવાળી. જો અને સાઇઝ છે ને આ વખતે ફૂલ લેન્થ વાળો માલ આવ્યો છે, એક સરખો માલ આવ્યો છે, સરપ્લસ માલ નથી, એટલે તમને મજા આવશે. જો ત્યારબાદ આ આખે આખી છે ને હાથીવાળી, ત્યારબાદ રાઉન્ડ વાળી જો આખી. તો ચુંદડીની અંદર અઢળક અને ઢગલા બંધ ડિઝાઇન Gopi Beauty Mallમાં રીસ્ટોક થઈ ગઈ છે. માત્ર ને માત્ર 490 રૂપિયામાં રેડ, મરૂન અને ગ્રીન ત્રણે ત્રણ કલર છે. તો આમાંથી તમારે જે પણ જોઈએ એનો સ્ક્રીનશોટ લઈ ફટાફટ નીચે નંબર આપેલા છે એની પર ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે મારા બેન નવા વિડીયોમાં.